અડાજણ પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢાને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા હતા. તો ત્રણ કિશોરો સાથે મળી રીઢાએ કરેલી ચોરીનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. અડાજણ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે અડાજણ પોલીસે ત્રણ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરો સાથે ભગીરથ ઉર્ફે ભગીર રણુભાઈ મકવાણાને ઝડપી પાડ્યા છે અને તેની ઝડપી લેતા તેઓ પાસેથી રોકડા રૂપિયા, અલગ અલગ કંપનીના મોંઘાદાર મોબાઈલ ફોન તથા બાઇક મળી હજારોની મત્તા પોલીસે કબજે કરી હતી અને પૂછપરછ કરતા રીઢાએ અડાજણ પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો અને કબૂલાત કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો. એની અંદર પોલીસે તપાસ કરી અને આરોપીઓને પકડવા માટે ડી સ્ટાફની ટીમની કાર્યરત થયેલી અને સીસીટીવી ફૂટેજ તેમજ બીજો ટેકનિકલ સ્ટાફના આધારે કુલ એક આરોપી અને ત્રણ બાળકો જેવા છે એમને પકડી પાડેલ છે અને એમાંથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ, મોટરસાયકલ, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન ચાર જેટલા રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને હાલમાં રિમાન્ડ લેવાની પ્રોસિજર ચાલુ છે.
એમાં શું કઈ
એ લોકો શટર હોય દુકાનની, એ શટર ઊંચું કરી અને એમાં છોકરાઓને અંદર ઘાલી દે અને પછી એમાંથી એ બધું ચોરી કરીને બહાર કાઢે ને પછી શટર ઊંચું કરીને બહાર કાઢી દે અને પછી ફરીથી એ શટર એવું ને એવું મૂકી દે.
કેટલા ગુનાની ડ્યુટી આપના?
અત્યારે હાલમાં એક ગુનો ડિટેક્ટ થયો છે અને બીજી તપાસ ચાલુ છે.
હાલ તો અડાજણ પોલીસે ત્રણ બાળ કિશોર સહિત વેડ રોડ કુબેર પાર્ક સોસાયટીમાં રહેતા ભગીરથ ઉર્ફે ભગીર રણુ મકવાણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.